નાખીને પછી મારે ચાલુ કરવું.
હજી તમ તાર બે વાગે
ઠાકુર ઠાકુર છે.
હજી નહીં થાય.
ઉતાર્યો છે, અત્યારે ઉતારી કિસ્સો આવ્યો.
હા,
તાજો તાજો માલ,
હાલો દેન.
વાસી નહીં.
ના, ગુવાર તાર ભળી જાય હોય એમાં.
હાલો તો એક હાલ નાખી નાખું, સાઠ કરું. હાલો,
તાર ગુવાર નહીં થાવ, નાખ તું.
નહીં આવે ને? હાલો તો એસી પૂરા કે તો હવે જોઈ લ્યો.
હા એમ, હા એમ નાખ દો માથે છે નાખવા
હવે તમે નાખો.
તો રેડે એમ નાખવા
હા,
ચૌદસો પૂરા.
તાર આવવાનું સાડા પંદરસો કર્યા તો તાર નથી આવવાનું.
ઉતારવા તો ઉતારી નાખો. લેવા તો આયા છે.
તોય ભાગશો તમે હમણાં જે આયા છો.
હા, બોલો. હાલો, તમે બીટ તો કાઢો.
હજાર હજાર.
દસ માં થઈ ગયો.
અગિયાર વાગે.
અગિયાર દસ કરો,
બાર વાગે.
બાર વન દસ કરો,
તેર વાગે.
તેર વન દસ,
ચૌદ વાગે.
હેર કિશન હવે તો. હા, એક જબરું લે.
ચૌદસો દસ.
હા.
હવે
રેડી.
કાલે એટલાને બોલે.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના નવા વિડીયોમાં. તો આજે આપણી સાથે છે જગદીશભાઈ રોજાસરા અને તે પોતાના ખેતરમાં મગફળીના પાકમાં અત્યારે સૂયા બેસવાનો ફૂલે ફૂલ સમય છે, માટે કઈ દવા છાંટે છે તેમના મુખેથી જ સાંભળી લ્યો. તો જગદીશભાઈ, તમે સૂયા બેસાડવા માટે કઈ દવા છાંટો છો?
ઓલી ફોરજી ફૂલ દવા છાંટું છું કે થાર એકોતેર પિસ્પા પિસ્પા.